નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાત સરકારના જે વર્તમાન પદાધિકારીઓ તેમના વિશે માહિતી મેળવીશું, જે રહેશે 6 માર્ચ 2023ની સ્થિતિએ. તો શરૂઆત કરીએ. ફર્સ્ટ છે આપણા ગુજરાતના રાજ્યપાલ છે શ્રી આચાર્ય દેવવ્રત, 20મા રાજ્યપાલ છે તેઓ. મુખ્યમંત્રી છે શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેઓ 17મા મુખ્યમંત્રી છે. વિધાનસભાના અધ્યક્ષ છે શ્રી શંકરસિંહ ચૌધરી. મુખ્ય સચિવ છે શ્રી રાજકુમાર. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે હમણાં જ બદલવામાં આવેલા છે. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ શ્રી આશીષ જીતેન્દ્ર દેસાઈ, આ પણ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે તાજેતરમાં જ આને બદલવામાં આવેલા છે. ગુજરાત રાજ્યના લોકાયુક્ત શ્રી રાજેશ એચ શુક્લા, ગુજરાતના એડવોકેટ જનરલ શ્રી કમલ ત્રિવેદી, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ છે શ્રી શ્રી આર પાટીલ, તેમજ Director General of Police DGP Vikas Sahay છે. આ પણ ઇમ્પોર્ટન્ટ રહેશે, તાજેતરમાં બદલવામાં આવેલા છે. જીપીએસસીના અધ્યક્ષ છે શ્રી નલિન ઉપાધ્યાય. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ છે શ્રી આચાર્ય દેવવ્રત, એટલે કે આપણા રાજ્યપાલ. ગુજરાત વિદ્યાપીઠના નાયબ કુલપતિ શ્રી ભરત જોશી. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર હિમાંશુ પંડ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી ગિરીશ ભીમાણી. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી નવીન શેઠ. મિત્રો, વાઇસ ચાન્સેલર એટલા માટે લખવામાં આવેલા છે કે કુલપતિ તો મોસ્ટલી રાજ્યપાલ જ હોય છે. મોસ્ટલી કોઈ પણ યુનિવર્સિટી હોય એના કુલપતિ રાજ્યપાલ હોય છે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી ડૉક્ટર મુરલી કૃષ્ણા. ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર શ્રી સંજય પ્રસાદ. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા. ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ, અકાદમીના અધ્યક્ષ છે ભાગ્યેશ ઝા, તેમજ ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ છે શ્રી પ્રકાશ એન શાહ. ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા છે શ્રી અમિતભાઈ ચાવડા. વિધાનસભાના ઉપાધ્યક્ષ છે જેઠાભાઈ ભરવાડ. વિધાનસભાના દંડનાયક છે બાલકૃષ્ણ શુકલ. વિધાનસભા વિપક્ષના નેતા છે શૈલેષ પરમાર. માહિતી કમિશનર છે અમૃતલાલ પટેલ. ગૌણ સેવા પસંદગી મંડળના છે એ કે રાકેશ. વિજિલન્સ કમિશનર છે સંગીતા સિંહ. ગુજરાત યુનિવર્સિટી કુલપતિ આચાર્ય દેવવ્રત, આપણા રાજ્યપાલ.
ગુજરાત ક્રિકેટ એસોસિએશનના ધનરાજ પરિમલ નાથવાણી, સાબરમતી આશ્રમ ટ્રસ્ટના કાર્તિકેય સારાભાઈ, સીએમઓ સચિવ છે અવંતિકા સિંહ, માનવ અધિકાર આયોગના રવિકુમાર ત્રિપાઠી, ગુજરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખના પ્રમુખ જગદીશ ઠાકોર, નાણાં પંચના અધ્યક્ષ ભરત ગરીવાલા, અમૂલ ડેરી ચેરમેન શામળભાઈ બી પટેલ, તે પણ હમણાં જ બદલવામાં આવેલા છે. જીએસઈબીના ચેરમેન છે એ જે શાહ. તો મિત્રો, આ હતી મહત્ત્વની માહિતી. પરીક્ષા આપતા પહેલાં વીડિયો એકવાર જરૂરથી જોઈ લેજો. વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર આની પીડીએફ પણ મળી જશે. તો કાલે ફરીથી નવી વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.